ભરૂચ જાહેરનામાનો ભંગ કરનાર મકાન દુકાનો માલિકો સામે એસઓજીની લાલ આંખ, વીસ કેસ દાખલ કરાયા. ભરૂચ જિલ્લામાં આગામી તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે પોલીસ સક્રિય બની છે. જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા મકાન અને દુકાન ભાડે આપવાના નિયમનું ઉલ્લંઘન કરનાર વીસ માલિકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય અસામાજિક તત્વોને નિયંત્રિત કરવાનો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટરના જાહેરનામા અનુસાર કોઈપણ દુકાન કે મકાન ભાડે આપતા પહેલા ભાડાતનું સંપૂર્ણ માહિતી સંબંધિત પોલીસ સ્ટેશનમાં નોંધાવવાની ફરજિયાત છે. તેમ છતાં એસઓજી દ્વારા કરવામાં આવેલી તપાસમાં જાણવા મળ્યું કે ઘણા માલિકોએ આ નિયમનો ભંગ કરી ભાડા કરારની નોંધણી વગર જ મિલકતને ભાડે આપી હતી. આ ગંભીર બેદરકારી બદલ એસઓજીએ આ વીસ માલિકો સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ કૌંસ બે હેઠળ ગુનો દાખલ કર્યો છે. પોલીસ તંત્રનું માનવું છે કે અસામાજિક તત્વો આવી ભાડાની મિલકતનો ઉપયોગ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે કરી શકે છે. આ કાર્યવાહી રાષ્ટ્રીય સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે અત્યંત જરૂરી છે. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસમાં પણ આ પ્રકારના જાહેરનામા ભંગ સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે, જેથી તહેવારોના માહોલમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે.